જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે વિડીયો બનાવવા.
ચિકન ક્યાં મારી કે
આ મહેતાજી તૈયાર થાય છે અમાર,
તૈયાર સાથે વાર લાગશે.
અને આ છે નંદુ.
સબકા બંધુ.
હું તને ભાગી નાખીશ.
હા હા, હાથમાં આવી ગયા આજ. તો તને ના પાડી તો મેં કાલ જ કે તું આવતો નહીં. તું તો તારો બીજો કાકો આવ્યો, તું એવો આજ તો તને છોડી શક નહીં, તને છોડી નહીં. આજ તો તારો ભૂલિયો ગમે તે હોય. આ ભૂલિયો ભૂતિયો ભત્રીજો એક વાહન ના પડતો બીજો હાથે આવે. ભૂલિયો નેનો તો તલાવ હતો. ઉપર ઉપર.
એ બોલ્યો તો તમા.
મને ખબર જ હતી કે આ ભુરિયાનો પત્રી જો આજે આવવા આવશે, એટલે જ કે શાંતિથી બેઠો. બાકી જાદુ કઈ કે ભાઈ જાય
મને ખબર જ હતી કે આર્યો કાલ આયો તો ને આજ આયા વગર ના રે, કે ભૂરિયો હોય ને એનો ભત્રીજો એટલે આયા વગર રે ને, એટલે હું હંતીને બેસી રહ્યો હતો અને આયો ખરી જ. હવે એટલે ભૂરિયાને બોલાવીને આવશે. ઓય બેઠો ચો આવે, હું જોઉં. આ હેઠ
એના જ એના જ
એમ કઈ ના.
જે અહીં ના હોય એના અંદર અંદર હેડ. આ કુંડિયાના પગલા પડી રહ્યા, કુંડિયાના હે એ કહી દેજે હવે. એ ટીના આવજે હો ભાઈ, અરે વાયકણ આવે એટલે આવજે ભાઈ. હવે હાય.
હા, જઈ રાતે કોઈ તો રોજડા આયેલા હે. હા, છોકરા કીધું તું મુકો રાતે જાજે સફારી ઊંઘે, પણ આવ્યો નહીં. ઘરે જઈને એની વાત.
કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી.
અલ્યા કેમ રણા, કેમ ટીનો ભા સાઈડ આવો?
હા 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 હા, બોલો બોલો.
બસ આ તુવીરોની વર રાખવું, આ રોજડું આવેલું હે રાતે.
હવે શું ઓર રાખવા તો રોજ ફરી ગયા હમણાં અંદર.
આ મું રાતે છોકરા કીધું તું તો જા સફારી ખાલી બત્તી નાખે ઉભો રહેજે.
હા, મારે એવું ઓબામ
કેમ તમારે શું છે?
ઓબામાં રોજા ફર્યા, રોજા તો પણ છોકરામાં ભાગે હોબા નકરા.
તે વર રાખતા હોય તમે
શું ઓર રાખે મારીને કાઢ્યું હાલત.
કોણ?
એ પેલા ભુરિયા નહીં પતરી જો, એ ઓબામાં ફરતું હતું, પેલા ઘઉં બહુ ભાજતું.
ઓય
અને પછી મેં કાઢ્યું ને તો શું કરતા કે હું તમારે મેં કહ્યું ક્યાં તમારા બધા ખેતરમાં આવું કે હું તો જઉં કે તુવેરું ખાવા કે
હા, ઓ તો આવતો જ હશે એમ ને.
તારા આ બાજુ નીકળો આવ્યો નહીં
આવા દે તણ, હું આ જ બેસી રહ્યો.
તો હું કહું ઓલા ફરતો ફરતો લાવું આટો મારું અને ગીત ગાતો ગાતો જઉં.
હાવ હારોડો
તાણ જગુ બગુ આવી નહીં આવી
ભેગું તો આવી હે ને.
ત્યાં કણ આવી પડ્યો નકો મોર હે.
એ તો અંદર હે, આ થોડીક નેની નેની છે, અંદર મોટી છે.
એ કોને એન્ટ્રી લે તું, કારણ કે તારી એન્ટ્રી આવી ગઈ, કોની એન્ટ્રી નહીં આવી.
એ આવશે ને?
ક્યાં ના
સારું, એ ના તો
એ નહીં, મારે શું કહેવાનું અમને?
ના ના, આ એકન પરજે ખાલી, આ પરે એકન પરે રહેજે ખાલી, બેસજે ખાલી. એકન બે ખાલી, હમણાં ભોય પડે એકન બેસી જા ખાલી.
ના ના, એ પડવું નહીં. અંદર સો બેન તો આ ખાલી હું મોટો મારો ને કે હા કોઈ હલાવે કે અંદર શું હે, ભૂંડી ભૂંડી શું?
નહીં, અરે પડે એટલે ખખર્યું એટલે આમ જુએ એટલે સીન બતાવું થોડો કે અરે ભોય પડ્યો.
હા. હમ
પછી આવ્યો કે હા આવી ગયો, પાયરો હંતી આમ જુએ એટલે હંતી જાય,
હમ
એટલે દેખાય નહીં. પેલા અંદર વેણવા જાય એટલે પાહે દોડીને જાય, પાહે પકડે. યાર તારા વાત બેસી જવાનું.
આ અમને થોડોક સાઈડ પર આવો ને જાય જાય.
એ ટીના થોડો અંદર જતો રહે. તો આમ જોઈ કે હા પેલો પડી લઈને સીનમાં લઈ લો. પછી એ આ સાઈડ જુએ કે કોઈ હેડ નહીં, આમ જોવાનું કઈ તો આમ આમ જતું જાય તો આખો કે તારા બાજુ જોતો એ રીતે. એ તો લઈ લીધો સીન એનો જોવાનો, તો તારે એ રીતે આમ એક્શન એક્ટિંગ કરવાની કે એમ મારે સામું જોવે, તારે સામું જોવે એ રીતે અંદર સમજીને જવાનું.
ઓ ઠીક હે, ભૂંડી હોય છે.
તો આકન બે આવે કે છે બાર બે એક બેઠા હોય.
બરાબર.
પછી ચાલો.
લે આ ભૂંડી હોય શું મારું બેટું જોવા જ છે. કોઈ હલાવે તો હોય, આ ટેખાડું લઈને જવા દે, ભૂંડી હોય છે ને. હા તારે.
મેં કીધું કે ટીનુભાઈ, હા કે ટીનુભાઈ મને કોઈ કહે ને મને કોઈ, એટલે તો મારીને પછી શું કે મારી શકું નહીં, પણ એના ઓબા બધા ભાજી નાખ.
હા, મારીને આવ્યું કીધું હવે
માર ખાઈને તો આવ્યો બરોબર. એટલે મને શું કીધું?
એને એ તો તઈ મારે હતી એટલે એ કને પાછો ભાગવા આવે ને કે તું મારી ના મારીને પછી દોડીને આટલા પછી કહેતા એ તો માર ખાતી હોય છે, ખાવા દે એ રીતે નો હોય.
હમ
તારો સીન બાકી પેલા આપણે એક જઈને લેવું.
હમ
એટલે આર્યો કે એ તો મને ટીનું ભાઈ જ કીધું તારું કે મારા આર્યો આવે આર્યો બચાવે કે જવા દે ને એનો છોકરા શું તું પેલું કરે.
હમ હમ
તો એ વાહીને જાય પછી આર્યો કરાવીને મને કે પછી મોટો ઝઘડો થાય આપણે મોટા મોટો.
હમ
બીજી વાર આવે સમાધાન કરવા.
હમ
આવાની વાત બધા માનતા હોય, આર્યો શું કહેવાય આગેવાન.
આગળ
કે તું ટીનું ભાગી દે પક્કા તું
મન તો ટીનુભાઈ કીધું હે.
ફરી બોલ.
એ ટીનુ
ચાલો,
મન તો ટીનુભાઈ કીધું કે આટલી શેગો બહુ હેજા ખાતા.
ભા તો કે આ તો આખું ખેતર તારું હોય તો કોઈ તારું થઈ ગયું? હા, ટીનુ ભા હમણાં જ તારું કહીને ગયા કે તો કે મારા ઓબા ભાગીને જાતો તો.
હમણાં નહીં, કાલ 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 જ તારું કીધું છે. નેક્સ્ટ ડે તું બોલ. ચાલ,
ટીનુભાઈ કાલ જ કીધું મને કે અરે કાલ આબાનો તમારા ખેતરમાં શેગુ ખાવા.
કાલ આબાનું નહીં કીધું આ ખેતરમાં. ટીનું ભાઈ કાલ જ કીધું મને કે તું ખાવા આવી છે કોઈ કન. ચાલો,
ટીનુભાઈ મને કાલ જ કીધું કે તું શેગુ ખાવા આવી. તું કાલે એમના ઓબા ભાગવા જતો ને? હા, તા શેગુ હવે આબાનું હોય ખાવા?
ઓવે. ના.
હા તો કઈ આબન
આબાનું.
કાલે હવે કાલ નહીં કે આજે જઈને આવ્યો છે, પણ કે માર ખાઈને આવ્યો છે. આજે જઈને આવ્યો પણ ભાઈ કે થોડી માર પછી આયરો છોડા આવશે.
છોડાવવા તો આવવું જ પડશે ને આપણે.
આગેવાન બને આગેવાન. આ ટીનું ભાઈ શેકો ખાઈ રહ્યા હે.
આપણે અહીંયા મોરવાઈ હતા ને.
મઠની
હગું કરે અમે મોરવાઈ હતા નહીં દીધું.
આ મગની શાક હતી પણ નેની થઈ ગઈ, મઠની થઈ ગઈ.
વિડીયોમાં આગળ જોતા રહેજો, હજુ બહુ કટ બાકી છે મારે.
આ થોડાક બાલ હમા કરો, નહીં લાગતા.
હવે આ ભાઈને મારવાના છે અમારે. એ તો અહીં મારે એવું જ રાખવાનું હે. આટલા આવીને તું કહે કે તો આ તો માર ખાઈને આવે કે હવે થોડી શેકો ખાઈ લઉં છું. અને આ એક જ હોય એવું નહીં કહેતા તો ખાઈ દોડીને આવ્યો થાકે માર ખાધે એટલે શું હોય કે પેલા હાચકલો પેલા માર ખવડાવવી પડશે લાગે, પછી સીના લેવા પડશે
તો આમ આમ ઉભા જો બોલે. હે, કેમ મારે એના છોકરાને?
એ રીતે. એ ચાલો,
હા, તારા ભૂરા કાકાને કહેતો હતો એટલે બંધ. ભૂરા કાકો જે કુરિયન કહેતો હતો.
તો વિડીયોનું શૂટિંગ પતી ગયું છે, તો હવે અમે જઈએ છીએ ઘરે.